રાજકોટમાં સતત ચોથા દિવસે નાગરિકો દ્વારા રસ્તાઓની બદતર હાલત સામે અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વખતે rajkot મહાનગરપાલિકાની જાડી ચામડીના સત્તાધીશોને જગાડવા માટે વોર્ડ નંબર અગિયારમાં હરિઓમ પાર્કના રહેવાસીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. હરિઓમ પાર્કના રહીશોએ પોતાના વિસ્તારમાં ખરાબ રસ્તાઓની અગરબત્તીથી પૂજા કરીને, નારિયેળ ફોડીને પૂજા કરી. ત્યારબાદ આ ઉપરાંત આંધળી અને બહેરી બનેલ rajkot મહાનગરપાલિકાને જગાડવા માટે થાળીઓ વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં હરિઓમ પાર્કના રહેવાસીએ જણાવ્યું કે છેલ્લા દસ વર્ષથી તેમના વિસ્તારમાં રોડ રસ્તા બન્યા નથી અને વરસાદની સિઝનમાં લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની જાય છે. સ્કૂલે જતા બાળકો અને વૃદ્ધોની હાલત, આ સાથે જ મહિલાઓ પણ ચીકણી માટીમાં લપસીને ગંભીર ઈજાઓનો ભોગ બની રહી છે.
મારું નામ દીપ્તિ પરસાણા છે. અમે વોર્ડ નંબર અગિયાર હરિઓમ પાર્ક સોસાયટીમાં રહી છીએ અને અમારા શાસક પક્ષનું નામ નીલુબેન જાદવ છે. જોકે એ ક્યારેય અહીંયા જોવા આવ્યા નથી. પર્સનલી અમે પણ કોઈ એનો ચહેરો જોયેલો નથી. ખાલી વોટ જોતો હોય તો ત્યારે કહી જાય છે કે વોટ આપજો એમ.
ખરાબ રોડ રસ્તા છે, કેટલા વર્ષ વર્ષોથી આ સમસ્યા છે, આ બાબતે રજૂઆત કરી?
અમે અહીંયા દસ થી બાર વર્ષથી અમે આ સોસાયટીમાં રહી છીએ, પણ ત્યાર ત્યાં સુધીમાં ક્યારેય કોઈ ઈ લોકો એકવાર પણ રોડ રિપેર કરી દીધો નથી. રોડ સાવ કાચો છે અને તમે તેનો લાઈવ વિડીયો પણ કરી શકો છો.
આજે વિરોધ કર્યો છે, શું વિરોધ છે, કઈ રીતનો અનોખો વિરોધ છે?
આજે વિરોધ કરવામાં આવ્યો છે.
આજે અનોખો વિરોધમાં એવી રીતે છે, ઘરમાં નાના બાળકો છે, વૃદ્ધો છે, એટલે અમે આજે શ્રીફળ લઈ આવ્યા છીએ. દીવાબત્તી રોડ ઉપર કર્યા છે, શ્રીફળ વધેરું છે, એટલે અમારા બાળકો અને અમારા વૃદ્ધો સુરક્ષિત રહે. ચાલીને જઈ શકાય તેવો પણ રોડ નથી, તેટલી હાલત ખરાબ છે. સ્કૂલ બસ વાળા આવે છે તો એ લોકોને પણ બારે અમે ત્યાં સુધી બાળકોને તેડીને મૂકવા જઈએ છીએ.